સંતરામપુરમાં સત્યપ્રકાશ સોસાયટીનો રસ્તો જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે, ત્યારે સોસાયટી પાસે યુનિયન બેંક આવેલી છે, જ્યાં મોટી સંખ્યામાં બેંકના કામકાજ માટે આવતા લોકો આ રસ્તાનો સૌથી વધારે ઉપયોગ કરે છે. આ સમસ્યા અંગે સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જ્યારે બીજી બાજુ આ રસ્તામાં વાપરેલ લોખંડના સળિયા બહાર નીકળી જતા અવરજવર કરતા લોકોને વાગી જાય છે. ત્યાંના સ્થાનિક લોકોએ રસ્તા ઉપરના સળિયાઓ જાતે તોડીને સાઇડ પર મૂક્યા હતા.
સંતરામપુર નગરની અંદર આ સત્યપ્રકાશ સોસાયટી છે. સત્યપ્રકાશ સોસાયટીની અંદર જે યુનિયન બેંકવાળો જે રસ્તો છે, ખાલી સાઠ મીટરનો રોડ છે, છેલ્લા ચાર વર્ષથી બિસ્માર હાલતમાં છે. એ રોડના સળિયા પણ નીકળી ગયા છે અને સળિયા લોકોને વાગે છે. આજે એક નાની બાળકીને એ સળિયો એક વાગ્યો છે ગાડી અને આખો સળિયો એની અહીં એને મોં પર વાગ્યો હતો અને એની ગંભીર હાલત થઈ છે. એને હોસ્પિટલ પર લઈ ગયા છે છોકરીને. પણ આ નગરપાલિકાનું તંત્ર, ઘોર તંત્ર ભ્રષ્ટાચાર કરીને રોડ બનાવે છે અને કોન્ટ્રાક્ટર પણ માથા ભારે હોવાથી આ રોડનું કામ કરતો નથી. રાજકીય કિન્નાખોરી રાખી અને આ રોડનું કામ કરતા નથી અને ખાનગી ચેનલનો પત્રકાર એ જ કોન્ટ્રાક્ટર છે, જેથી આ રોડનું કામ થતું નથી અને એક રાજકીય કિન્નાખોરીથી આ રોડ બનાવતા નથી. તો તંત્રને અપીલ છે કે તાત્કાલિક ધોરણે રોડ બનાવે અને આ લોકોનું જે હળિયા વાગે છે જે એની તકલીફ દૂર કરે અમારી.